નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 17 જાન્યુઆરી 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીશું. મિત્રો, થોડી હેલ્થ બરાબર નથી, ગળામાં પ્રોબ્લેમ છે, એટલે અવાજ તમને થોડો અલગ લાગતો હશે ને એનર્જી પણ તમને થોડી ઓછી દેખાશે, તો તમે ચલાવી લેજો. જ્યાં સુધી હેલ્થ ઠીક ના થાય ત્યાં સુધી આવો જ અવાજ રહેશે. તો સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે, તો તમને ખબર છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, તો આ 10માંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે. ઓકે, અને જે 10 પ્રશ્નોની આપણે વાત કરી રહ્યા છીએ એ 10 પ્રશ્નોમાંથી 5 પ્રશ્નો છે એ તો બંધારણના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં ગુજરાતમાં કયા સ્થળે પુરાતત્વીય ખોદકામમાં ઈસવીસન પૂર્વે 1400ના માનવ વસાહતના પુરાવા મળ્યા છે? તો જવાબ રહેશે વડનગરમાંથી. ક્યાંથી મળ્યા છે? વડનગર. તમને ખબર છે આપણા હાલના જે પ્રાઇમ મિનિસ્ટર છે શ્રી નરેન્દ્ર મોદી, એમનું જન્મસ્થળ છે વડનગર. અને એમણે જે સ્કૂલમાં ભણ્યા હતા ને વડનગરમાં, એનું નામ બદલીને પ્રેરણા સ્કૂલ રાખવામાં આવ્યું છે, યાદ રાખજો હો. તો આઈઆઈટી ખડગપુર, ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ, ભૌતિક સંશોધન પ્રયોગશાળા, જવાહરલાલ નહેરુ યુનિવર્સિટી અને ડેક્કન કોલેજ, આ બધાના વૈજ્ઞાનિકો દ્વારા ખોદકામ કરવામાં આવ્યું છે.
આ શોધ ભારતીય પુરાતત્વીય ઇતિહાસમાં 1500 બીસી અને 500 બીસી વચ્ચેના અંતરાલને દૂર કરે છે. ભારતમાં 5500 વર્ષોની માનવ વસાહતોની સાતત્યતા દર્શાવે છે. આ વસાહતનો સમયગાળો 1400 બીસી જેટલો જૂનો અને શહેરી હડપ્પન સમયગાળા પછીના સમયગાળાના સમકાલીન હોઈ શકે છે. પુરાતત્વવિદોના એક વિભાગ દ્વારા આશરે 4000 વર્ષ પહેલાં સિંધુ ખીણની સંસ્કૃતિના પતન, એટલે એવું કહી શકાય બીજી સદીના પૂર્વની શરૂઆતમાં, અને આયર્ન યુગના ઉદ્ભવ અને મહાજનપદ શહેરો જેવા કે ગાંધાર, કૌશલ્ય, અવંતી છઠ્ઠીથી પાંચમી સદી બીસી એ વચ્ચેના સમયગાળાને અંધકાર યુગ તરીકે દર્શાવવામાં આવ્યો છે. વડનગર ખાતેના ખોદકામમાં લાક્ષણિક પુરાતત્વીય કલાકૃતિઓ મળી છે, માટીના વાસણો મળ્યા છે, તાંબુ, સોનું, ચાંદી, લોખંડની વસ્તુઓ અને જટિલ ડિઝાઇન કરેલી બંગડીઓ પણ મળી આવી છે. અભ્યાસ એ પણ સૂચવે છે કે 3000 વર્ષોમાં વિવિધ રાજ્યોના ઉદય અને પતન અને મધ્ય એશિયાના યોદ્ધાઓ દ્વારા ભારત ઉપર વારંવાર આક્રમણનો વરસાદ અથવા તો દુષ્કાળ જેવા વાતાવરણમાં ગંભીર ફેરફારો દ્વારા પ્રેરિત હતા. વડનગરમાં ખોદકામ 2016થી 23ની શરૂઆત સમય સુધી કરવામાં આવ્યું હતું. તમને ખબર છે, વડનગરની અંદર તાનારીરી, આ તાનારીરી મહોત્સવ ઉત્સવ ઉજવવામાં આવે છે. 2023માં કોને તાનારીરી પુરસ્કાર આપવામાં આવ્યો છે? તો આરતી અંકલીકરને. વડનગરના પ્રાચીન ત્રણ નામો છે, તમને આવડતા હોય તો કમેન્ટમાં લખજો. તાજેતરમાં કયા સ્થળે Decoding the Green Transition for India theme પર ક્લાઇમેટ સમિટ 2024નું આયોજન કરવામાં આવ્યું? તો જવાબ રહેશે મુંબઈમાં. તો ભારત સરકારના વન, પર્યાવરણ અને આબોહવા પરિવર્તન મંત્રાલય છે, જેના મંત્રી એમનું નામ છે ભૂપેન્દ્ર યાદવ. ગુજરાતના કોણ છે તમારે કહેવાનું છે. તેમણે એમના દ્વારા મહારાષ્ટ્રના મુંબઈ ખાતે Decoding the Green Transition for India theme પર ક્લાઇમેટ સમિટ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમિટ ખાનગી ક્ષેત્ર, ક્લાઇમેટ ટેક સ્ટાર્ટઅપ અને નાણાકીય સંસાધનો અને તકનીકી ક્ષમતાઓને એકત્ર કરવામાં સંસ્થાકીય રોકાણકારોની મુખ્ય ભૂમિકા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આ સમિટનું ધ્યેય સરકારી પ્રયત્નોનો લાભ લેવા, નાગરિક સમાજ સમુદાયોને જોડવા, નવીન આબોહવા સેવાઓ અને અનુકૂલન તકનીકોનો વિકાસ કરવાનો હતો. સમિટનું આયોજન Green Climate Fund Readiness Programme હેઠળ કરવામાં આવ્યું, જેનું ડિલિવરી પાર્ટનર યુએનડીપી ઇન્ડિયા અને નોલેજ પાર્ટનર અવાના કેપિટલ હતું. આ સમિટમાં 2070 સુધીમાં નેટ ઝીરો ઉત્સર્જન હાંસલ કરવાનું ભારતનું જે લક્ષ્યાંક છે એની ચર્ચા કરવામાં આવી હતી. તેમજ મુખ્ય વિષય ગ્રીન ટ્રાન્ઝિશનમાં રોકાણનો હતો. આનું લક્ષ્ય ઉર્જા પ્રણાલીઓમાં પરિવર્તન લાવવાનું અને કાર્બન ડાયોક્સાઇડ ઉત્સર્જન ઘટાડવાનો હતો. ઓકે, આ યાદ રાખજો.
મિત્રો, 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. દ્રષ્ટિ 10 સ્ટાર લાઇનર માનવ રહિત એરિયલ વ્હીકલ. તો તાજેતરમાં ભારતીય નૌકાદળે તેનું પ્રથમ સ્વદેશી મીડિયમ એલ્ટિટ્યૂડ લોંગ એન્ડ્યોરન્સ એટલે મેલ ડ્રોન, જેનું નામ છે દ્રષ્ટિ 10 સ્ટાર લાઇનર, આપણે એને ડ્રોન કહીએ, અનમેન્ડ એરિયલ વ્હીકલ પણ કહેવાય, એ હસ્તગત કર્યું છે. કોણે બનાવ્યું છે? તો અદાણી ડિફેન્સ અને એરોસ્પેસ દ્વારા ઇઝરાયલની જે ડિફેન્સ ફર્મ એલ્બિટ સિસ્ટમના સહયોગથી ઉત્પાદન કરવામાં આવ્યું છે. ડ્રોન વર્સેટિલિટી અને અદ્યતન સુવિધાઓ પ્રદાન કરે છે. તે દ્રષ્ટિ 10 સ્ટારલાઇનર ડ્રોન છે એ 70% સ્વદેશી છે, જે ભારતની સંરક્ષણ ઉત્પાદન ક્ષમતામાં નોંધપાત્ર છલાંગ દર્શાવે છે. 36 કલાકની સહનશક્તિ, 450 કિલોગ્રામ પેલોડ વહન કરવાની ક્ષમતા, એની સાથે ડ્રોન ગુપ્તચર, દેખરેખ અને જાસૂસી મિશન માટે સારી રીતે સજ્જ છે. 30,000 ફીટ પર કાર્યરત દ્રષ્ટિ 10 લાઇનર એ એક સર્વ હવામાન પ્લેટફોર્મ છે, જે વિવિધ પરિસ્થિતિઓમાં તેની ઉપયોગિતાની ખાતરી આપે છે. તેને હૈદરાબાદથી પોરબંદર લઈ જવામાં આવશે, જ્યાં તેને સત્તાવાર રીતે નૌકાદળની દરિયાઈ કામગીરીમાં સામેલ કરવામાં આવશે. તમને ખબર છે ભારતનું પ્રથમ 5G drone કયું છે? સ્કાય હોક છે. ભારતનું પ્રથમ પેસેન્જર ડ્રોન કયું છે? ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખો. મે મહિનાનો પહેલો શનિવાર છે, જેને ડ્રોન માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ કહેવાય છે. મેઘાલય છે એ ડ્રોન નેટવર્ક હબ બનાવશે અને ભારતમાં પ્રથમ ડ્રોન ટેસ્ટિંગ સેન્ટર છે ને તમિલનાડુમાં બનાવવામાં આવશે, એ પણ યાદ રાખજો. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો ટેલિગ્રામ ચેનલને જોઈન કરજો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં ભારત અને બીજા કયા દેશ વચ્ચે એક્સરસાઇઝ યયુથયા નામની પ્રથમ દ્વિપક્ષીય કવાયત યોજાઈ? તો ભારત અને થાઈલેન્ડ વચ્ચે. આ પ્રથમ છે. જે લોકો તૈયારી કરી રહ્યા છે ફોરેસ્ટ ગાર્ડની, પીએસઆઈની, CONSTABLEની, એ બધા માટે બહુ અગત્યનો પ્રશ્ન. તો ભારતીય નૌકાદળ અને રોયલ થાઈ નેવી એમના વચ્ચે પ્રથમ દ્વિપક્ષીય દરિયાઈ કવાયત 20થી 23 ડિસેમ્બર 2023 દરમિયાન હાથ ધરવામાં આવી. એકચ્યુઅલી પીઆઈબી છે ને એમાં આ આર્ટિકલ આવ્યો 15મી જાન્યુઆરી, એટલે આપણે ઇન્ડિયન આર્મી દિવસ કહી શકીએ. આપણે વાસી ઉત્તરાયણ જ્યારે મનાવીએ ને ત્યારે આર્ટિકલ આવ્યો છે. આયોજન તો બહુ પહેલાં થઈ ગયું છે.
સ્વદેશી રીતે નિર્મિત ભારતીય નૌકાદળના જહાજો ફુલિશ અને આયન એલસીયુ એટલે કે લેન્ડિંગ ક્રાફ્ટ યુટિલિટી 56, એણે આ કવાયતની શરૂઆતની આવૃત્તિમાં ભાગ લીધો હતો. રોયલ થાઈ નેવી, એનું પ્રતિનિધિત્વ His Thai Majesty ship HTMS Prachuap Khiri ખાને કર્યું હતું. પ્રચુઆપ છે, સોરી, પ્રચુઆપ ખીરી ખાને. પ્રથમ દ્વિપક્ષીય કવાયત સાથે ભારત થાઈલેન્ડ કોઓર્ડિનેટર પેટ્રોલ એટલે ઇન્ડો થાઈ કોર્પેટ આપણે એને કહી શકીએ, એની પણ 36મી આવૃત્તિ હાથ ધરવામાં આવી છે. બંને નૌકાદળના મેરીટાઈમ પેટ્રોલ એરક્રાફ્ટે કવાયતસી તબક્કામાં ભાગ લીધો હતો. પછી સાગર, તમને ઘણી પરીક્ષામાં ક્યારેક આવું પૂછાઈ શકે, એનું ફૂલ ફોર્મ શું છે? Security and growth for all in region. એના ભારત સરકારના વિઝનના ભાગરૂપે ભારતીય નૌકાદળ હિન્દ મહાસાગરના ક્ષેત્રમાં દેશો સાથે પ્રાદેશિક દરિયાઈ સુરક્ષાને વધારવા માટે સક્રિયપણે જોડાઈ રહી છે. ઇન્ડો થાઈ દ્વિપક્ષીય કવાયતને એક્સ અયુથયા નામ આપવામાં આવ્યું છે, જેનો શાબ્દિક ભાષાંતર કરીએ ને તો the invincible one, the undefeatable એવું કહી શકાય. ભારતના બે સૌથી જૂના શહેરો, એક તો અયોધ્યા અને થાઈલેન્ડનું અયુથયા, આ બંનેના મહત્વનું પ્રતીક છે જે ઐતિહાસિક આપણે કહી શકાય. થાઈલેન્ડની વાત કરીએ, એનું કેપિટલ બેંકોક છે, કરન્સી થાઈ બહત છે. પ્રાઇમ મિનિસ્ટરનું નામ તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખી શકો છો. ઇન્ડિયન નેવી ડે તમને ખબર 4 ડિસેમ્બરે મનાવવામાં આ વખતે એટલે કે 2023માં એનું આયોજન કરવામાં આવ્યું હતું. સિંધુદુર્ગ નેવીના જે ચીફ છે એમને એડમિરલ કહેવાય, હાલમાં છે આર હરિકુમાર. ઓકે, તો એ પણ યાદ રાખજો. વાઇસ ચીફ સંદીપ ત્રિપાઠી આવ્યા છે, સોરી દિનેશ ત્રિપાઠી આવ્યા છે, એમને પણ યાદ રાખજો. સમનો વરુણ એનો મુદ્રાલેખ છે ઇન્ડિયન નેવીનો. 150 T20 international મેચોમાં પ્રદર્શન કરનાર પ્રથમ પુરુષ ખેલાડી કોણ છે? તો જવાબ આવશે રોહિત શર્મા. શું છે? રોહિત શર્મા. ભારતીય ક્રિકેટ માટે એક ઐતિહાસિક ક્ષણ કહી શકાય. ભારતીય ટીમના કેપ્ટન છે રોહિત શર્મા. એમણે 150 T20 international મેચોમાં પ્રદર્શન કરનાર પ્રથમ પુરુષ ખેલાડી બન્યા છે, યાદ રાખજો. મહિલામાં તો ઓલરેડી 150 મેચ રમી ગયા છે, એ પણ ભારતના જ છે. હરમનપ્રીત કૌર. કોણ છે? હરમનપ્રીત કૌર. અફઘાન સામેની પ્રથમ T20 દરમિયાન રોહિત શર્મા માત્ર એમની ટીમને જીત ના અપાવી, પરંતુ 100 T20 જીતનાર પ્રથમ ખેલાડી બનીને વધુ એક સીમાચિહ્ન પણ મેળવ્યું. રોહિત શર્મા એના 150 T20 દેખાવ તેને રમતના સૌથી ટૂંકા ફોર્મેટમાં ટ્રેલ બ્લેઝર બનાવે છે. આયર્લેન્ડના પોલ સ્ટર્લિંગ સૌથી નજીકના દાવેદાર છે. એમણે એમની કારકિર્દીમાં 134 મેચો રમી છે. ત્યારબાદ જોર્જ ડોકરેલ, એમણે 128 મેચો છે. આ ઇન્ટરનેશનલ મેચની વાત છે હો, T20.
ટી20માં સૌથી વધુ રન બનાવનારાઓમાં એક તરીકે રોહિત શર્મા પ્રભાવશાળી રેકોર્ડ ધરાવે છે. 149 રમતમાં 3853 રન થયા છે. 140ની આસપાસ સ્ટ્રાઇક રેટ છે. તે ક્રમમાં ટોચ પર સતત પ્રદર્શન કરનાર છે. હવે નોંધનીય રીતે આપણે જોઈએ તો ગ્લેન મેક્સવેલ અને સૂર્યકુમાર યાદવ સાથે ટી20માં સૌથી વધુ સદીનો રેકોર્ડ તેઓ શેર કરે છે. જો કે ચાર સદી એમણે ફટકારી છે દરેકે દરેકે. કેટલી સદી? ટી20 ઇન્ટરનેશનલમાં ચાર સદી ફટકારી છે. તમારા માટે પ્રશ્ન, ભારતમાંથી એવા કયા ક્રિકેટર છે જેમણે ટી20, ઓડીઆઈ અને ટેસ્ટ બધામાં એટલીસ્ટ 100 મેચો રમી છે? કમેન્ટમાં લખો. આઇન્સ્ટાઈન પ્રોબ. તાજેતરમાં ચીને બ્રહ્માંડની રહસ્યમય ક્ષણિક ઘટનાઓનું અવલોકન કરવાના હેતુથી આઇન્સ્ટાઈન પ્રોબ નામે ખગોળશાસ્ત્રીય ઉપગ્રહ લોન્ચ કર્યો છે. દક્ષિણ પશ્ચિમ ચીનના સિચુઆન પ્રાંતમાં આવેલા જિયાંગ સેટેલાઇટ લોન્ચ સેન્ટરમાંથી લોન્ચ કરવામાં આવેલા મિશન બ્રહ્માંડના રહસ્યોને ઉઘાડવામાં એક મહત્વપૂર્ણ પગલું છે. મહાન વૈજ્ઞાનિક આલ્બર્ટ આઇન્સ્ટાઈને આ ક્ષેત્રમાં કરેલ કાર્યને ધ્યાનમાં રાખીને તથા તેમની શ્રદ્ધાંજલિ આપવાના હેતુથી આ મિશનનું નામ આઇન્સ્ટાઈન પ્રોબ રાખવામાં આવ્યું છે. આ ઉપગ્રહ આ સંપૂર્ણ ખીલેલા કમળ જેવો આકાર ધરાવે છે. તેની ડિઝાઇનમાં 12 પાંખડીઓ છે અને બે પુંકેસરનો સમાવેશ થાય છે. દરેક પાંખડીમાં વાઇડ ફિલ્ડ એક્સરે ટેલિસ્કોપ તથા દરેક પુંકેસર ફોલોઅપ એક્સરે ટેલિસ્કોપ ધરાવે છે, જેમાં WXT પ્રચંડ જાળી તરીકે કામ કરે છે, જેનાથી વૈજ્ઞાનિકો એકસાથે સમગ્ર આકાશના 12મા ભાગનું નિરીક્ષણ કરી શકે છે. તમને ખબર છે, રિસન્ટલી આપણે ભારત સરકારે એટલે ઇસરોએ એક્સપોસેટ નામનો સેટેલાઇટ લોન્ચ કર્યો છે. એને કયા રોકેટથી અથવા લોન્ચ વ્હીકલથી લોન્ચ કરવામાં આવ્યો છે? આન્સર આવડે તો કમેન્ટમાં લખી શકો છો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી RI Bhaskar છે અને મારું ટેલિગ્રામ આઈડી છે એ છે Rajesh Bhaskar. ટેલિગ્રામ ચેનલ પર ડેઇલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ મળશે. અને તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોને શેર કરો અને મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરો બાકી હોય તો. તાજેતરમાં પીએમ મોદીએ કયા રાજ્યમાં National Academy of Custom Indirect Taxes and નાર્કોટિક્સના નવા કેમ્પસનું ઉદ્ઘાટન કર્યું છે? તો જવાબ આવશે આંધ્રપ્રદેશમાં. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આંધ્રપ્રદેશના શ્રી સત્યસાઈ જિલ્લો છે એના પલાસમુદ્રમ ખાતે National Academy of Customs ઇનડાયરેક્ટ ટેક્સીસ એન્ડ નાર્કોટિક્સના નવા કેમ્પસનું 16 જાન્યુઆરી રોજ ઉદ્ઘાટન કર્યું. નાસિન છે ને 500 એકરમાં ફેલાયેલું છે, જે પરોક્ષ કરવેરા, નાર્કોટિક્સ નિયંત્રણ, વહીવટી ક્ષમતા નિર્માણ માટે સમર્પિત છે. આંધ્રપ્રદેશમાં નાસિનની સ્થાપના આંધ્રપ્રદેશ પુનર્ગઠન અધિનિયમ 2014 સાથે સંરેખિત છે. સુવિધા માટેનો પાયો 2015માં મૂકવામાં આવ્યો હતો. તેને એકેડેમી પ્રદેશની શૈક્ષણિક અને વહીવટી ક્ષમતાઓમાં નોંધપાત્ર રોકાણનું પ્રતિનિધિત્વ કરે છે. નાસિન આધુનિક તકનીકો અને પ્રથાઓ પર ધ્યાન કેન્દ્રિત કરીને તાલીમ અને ક્ષમતા નિર્માણ માટે ઓગમેન્ટેડ અને વર્ચ્યુઅલ રિયાલિટી, પછી બ્લોકચેન, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એના જેવી નવી યુગની તકનીકોનો ઉપયોગ કરશે. પીએમ મોદી દ્વારા ઉદ્ઘાટન આંધ્રપ્રદેશની એમની મુલાકાતનો એક ભાગ છે, જે પ્રદેશમાં શૈક્ષણિક અને વહીવટી ક્ષમતા વધારવા માટે કેન્દ્ર સરકારની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. આ નાસિરની વાત કરીએ ને તો તમને ખબર છે, એનું હેડક્વાર્ટર ફરીદાબાદમાં એટલે કે હરિયાણામાં આવેલું છે. એના ડિરેક્ટર જનરલનું નામ તમને ખબર છે? પી કે દાસ છે. આંધ્રપ્રદેશની વાત કરીએ, આંધ્રપ્રદેશનું કેપિટલ ત્રણ કેપિટલ છે. અમરાવતી વૈધાનિક છે, એડમિનિસ્ટ્રેટિવ છે, વિશાખાપટ્ટનમ અને કુર્નુલ એની ન્યાયિક રાજધાની છે, એટલે હાઈકોર્ટ એની ત્યાં છે. જગન મોહન રેડ્ડી એના સીએમ છે. ભાષાને આધારે ગઠિત થનાર પ્રથમ રાજ્ય આંધ્રપ્રદેશ છે. ગવર્નરનું નામ તમારે કહેવાનું છે જો તમને આવડતું હોય તો. ઓકે, સ્પાયરલ ગેલેક્સી MCG 01 24 014. તો તાજેતરમાં હબલ જે ટેલિસ્કોપ છે, સ્પેસ ટેલિસ્કોપ, અને સર્પાકાર ગેલેક્સી છે જેનું નામ છે MCG 01 24 014ની ઇમેજ કેપ્ચર કરી છે. આ ગેલેક્સી હાઇડ્રા નક્ષત્રની અંદર પૃથ્વીથી લગભગ 275 મિલિયન પ્રકાશ વર્ષ દૂર એક ગેલેક્સી છે. આ ગેલેક્સી સ્પષ્ટ રીતે વ્યાખ્યાયિત માળખું ધરાવે છે, અત્યંત ઉર્જાસભર કોર ધરાવે છે, જે સક્રિય ગેલેક્ટિક ન્યુક્લિયસ તરીકે ઓળખાય છે. આ ગેલેક્સી ટાઈપ 2 સેફર્ડ ગેલેક્સીની શ્રેણીમાં આવે છે. સેફર્ડ ગેલેક્સી એવી ગેલેક્સીનો એક વર્ગ છે જે સક્રિય મધ્યવર્તી કેન્દ્રો ધરાવે છે. સર્પાકાર ગેલેક્સી એ તારાઓ, ધૂળના કણો અને ગેસનો સંગ્રહ છે. તમને ખબર છે વિશ્વનું સૌથી મોટામાં મોટું જે ટેલિસ્કોપ છે એનું નામ શું છે? જો તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખી શકો છો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, ભારતના બંધારણના અનુચ્છેદ 244(1) કોના વહીવટનું વર્ણન કરે છે? તો મિત્રો આદિવાસી વિસ્તારો આવશે. સેકન્ડ પ્રશ્ન છે, કેન્દ્રીય માહિતી પંચમાં મહત્તમ કેટલા માહિતી કમિશનરની નિમણૂક થઈ શકે છે? તો 10. એમિકસ ક્યુરીનો અર્થ શું થાય છે? તો કોર્ટનો મિત્ર થાય છે. ભારતના પ્રથમ પછાત વર્ગ કમિશનના અધ્યક્ષ કોણ હતા? તો કાકા સાહેબ કાલેલકર હતા.
સામાન્ય ખરડો પસાર કરવામાં જ્યારે સંસદના બંને ગૃહોની બેઠક બોલાવવામાં આવે ત્યારે સંયુક્ત બેઠકનું અધ્યક્ષસ્થાન કોને આપવામાં આવે છે? તો લોકસભાના જે અધ્યક્ષ હોય ને એમને. હાલમાં કોણ છે? ઓમ બિરલા છે. હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં તમાકુનો પાક કયા વિસ્તારમાં? ચરોતર વિસ્તારમાં સૌથી વધારે થાય છે. ગુજરાતનો કયો ખેત આબોહવાકીય વિસ્તાર પાક ઉત્પાદન માટે સૌથી આદર્શ જમીનો ધરાવે છે? મધ્ય ગુજરાત, ચરોતર. નીચેના પૈકી કયું રાજ્ય દિવેલની ઉત્પાદકતામાં મોખરે છે? મોખરે એટલે નંબર 1 છે, તો ગુજરાત છે. ગુજરાતમાં ઇન્ડસ્ટ્રીયલ એક્સટેન્શન બ્યુરો ક્યારે સ્થાપવામાં આવ્યો? 1979. ગુજરાતના કયા કેન્દ્ર ખાતે સૂકી ખેતી વિસ્તાર અંગેનું સંશોધન ચાલે છે? તરઘડિયા, દાંતીવાડા, અરણેજ બધી જગ્યાએ છે. હવે મિત્રો, જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં મનસુખ માંડવિયાએ કયા સ્થળે National Institute of Pharmaceutical Education and રિસર્ચનું ઉદ્ઘાટન કર્યું? તો ગુવાહાટી ખાતે. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યવ્યાપી કરુણા અભિયાન 2024નો પ્રારંભ કરાવ્યોનો હેલ્પલાઇન નંબર કયો છે? 1962 છે. હવે મિત્રો, આજે પૂછેલા પ્રશ્નો જોઈ લઈએ એના જવાબો. પહેલો પ્રશ્ન હતો, વડનગરના પ્રાચીન નામ ત્રણ છે, આનર્તપુર, બીજું છે આનંદપુર અને ત્રીજું છે ચમત્કારપુર. સેકન્ડ પ્રશ્ન, ગુજરાતના પર્યાવરણ મંત્રી કોણ છે? મુળુભાઈ બેરા છે. ત્રીજો પ્રશ્ન છે, ભારતનું પ્રથમ પેસેન્જર ડ્રોન, એનું નામ શું છે? વરુણ. ચોથો પ્રશ્ન, થાઈલેન્ડના પ્રાઇમ મિનિસ્ટરનું નામ શું છે? તો શ્રેથા થવીસિન. પાંચમો પ્રશ્ન, 100 T20 ODI test રમનાર પ્રથમ ખેલાડી છે આપણા ભારતમાંથી વિરાટ કોહલી. છઠ્ઠો પ્રશ્ન, એક્સપોસેટ છે જે આપણે સેટેલાઇટ લોન્ચ કર્યો હતો એ PSLV C58 રોકેટથી લોન્ચ કર્યો હતો. સાતમો પ્રશ્ન, અબ્દુલ વઝીર જે છે એ ગવર્નર છે ત્યાંના, આંધ્રપ્રદેશના. આઠમો પ્રશ્ન, સૌથી મોટામાં મોટું ટેલિસ્કોપ વિશ્વમાં જે સ્પેસ ટેલિસ્કોપ છે જેમ્સ વેબ, યાદ રાખજો. હવે મિત્રો, જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં કયા દેશની સિમટેક સેમિકન્ડક્ટર કંપની ગુજરાતમાં 1250 કરોડનું યુનિટ સ્થાપશે? સેકન્ડ પ્રશ્ન, ડૉક્ટર પ્રભા અત્રેનું નિધન થયું છે, તેઓ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી છે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને આપણી બંને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.